નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જો તમે જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો તમારી માટે એ જાણવું જરૂરી છે કે એમાં કેવા પ્રશ્ન પૂછી શકાય છે. તો આ જે પેપર છે તે ગયા વર્ષનું 2023નું ઓરિજિનલ પેપર છે, જેના આધારે તમે હવે જે પરીક્ષા તમારી આવવાની છે તેની તમે સરસ રીતે તૈયારી કરી શકો છો. અને આ જે પરીક્ષા છે તે 30/3/2024ના રોજ રહેશે. તો પહેલો પ્રશ્ન જોઈએ, ચંદ્ર ઉપગ્રહ છે તો પૃથ્વીમાં શું આવશે? તો કે પૃથ્વી જે છે તે આપણે લખીશું ગ્રહ, પૃથ્વી ગ્રહ છે. અને વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધનાના અન્ય વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મીણબત્તી તો કે મીણમાંથી બને તો વૃક્ષ, તો એમાંથી કઈ વસ્તુ બનશે? તો કે કાગળ. ગાંધીનગર ગુજરાત, તો મહારાષ્ટ્રનું પાટનગર થશે મુંબઈ. ઇજનેર મશીન, તો ડોક્ટરમાં આવશે હોસ્પિટલ. આપેલી આકૃતિમાં કેટલા લંબચોરસ જોવા મળે છે? તો જવાબ આવશે બી, 9 લંબચોરસ જોવા મળે છે. ત્યારબાદ જોઈએ નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? તો તેમાં આવશે ડી, વડનગર અને કીર્તિ મંદિર એ અલગ પડે છે, કારણ કે કીર્તિ મંદિર જે છે તે પોરબંદરમાં આવેલું છે. સાતમો પ્રશ્ન, આપેલી આકૃતિમાં કેટલા ચોરસ જોવા મળે છે? તો કે 3, બરોબર? આ 1, આ 2 ના 3, 3 લંબચોરસ, આપણે 3 ચોરસ જોવા મળે છે. આપેલી સંખ્યાઓની શ્રેણી પૂર્ણ કરો. તો 1માં 2 નાખો એટલે 3, પછી 4 ઉમેરો, પછી 6 ઉમેરો, પછી 8 ઉમેરો, એટલે ઓપ્શન એ 21 જવાબ આવશે. આપેલી શ્રેણી પૂર્ણ કરો તો ZA YB XC, તો અહીં આવશે WB. નીચે આપેલી આકૃતિમાં ખાલી જગ્યામાં હવે કઈ આકૃતિ આવશે? તો 3 બાજુ, 4 બાજુ, 5 બાજુ ને હવે આવશે ઓપ્શન સી, 6 બાજુવાળી આકૃતિ. આપેલી આકૃતિને દર્પણમાં જોવાની છે, તો આ આકૃતિ જે છે એને બરોબર, આ દર્પણ છે, આ જે પટ્ટી છે દર્પણ છે, દર્પણમાં જોઈએ તો આ આકૃતિ આપણને કંઈક આવી દેખાશે. ઓપ્શન ડી આપણો રાઈટ આન્સર છે. શરીરને સંબંધિત અંગ આ હાથ હોય તો પુષ્પને સંબંધિત અંગ થશે પુષ્પદળ. ડી આપણો આન્સર છે. જેમ સંધ્યા રાત્રિનો ભાગ છે તેમ પાનખર એ શિયાળાનો ભાગ છે. રોડ ઉપર આવેલ ચાર રસ્તા ઉપર લગાવેલ લાઇટો પૈકી લીલી લાઇટ જે છે તે આપણને આગળ વધવાનો સંકેત આપે છે. 19, 13, 28, તો હવે અહીં આવશે 22, બી. સોમવાર, શનિવાર, ગુરુવાર, તો હવે આવશે મંગળવાર. બરોબર, આ બેના સંબંધને ધ્યાનમાં રાખીને આપણે ગુરુ પછી કયો વાર આવે એમ વિચારવાનું. કયો રંગ મેઘધનુષ્યમાં જોવા મળતો નથી? તો ઓપ્શન ડી, કાળો. દિવસ દરમિયાન દેખાતો કયો તારો છે? સૂર્ય. નીચેનામાંથી કયો અવયવ જુદો પડે છે? તો કાન, એ. શું જુદું પડે છે 22માં? તો કે એ, કાગળ જુદો પડે છે. 21, નીચેનામાંથી કયું અલગ પડે છે? તો ડી, વાદળ.
22. આપેલ શાકભાજીના નામોમાં કયું નામ અલગ પડે છે? તો આપેલા જે ઓપ્શન છે એમાંથી ટામેટું જે છે અલગ પડે છે. ખેત ઉત્પાદનો પૈકી શામાંથી તેલ મેળવી શકાય છે? તો બી સરસવ. નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી નાની છે? તો ઓપ્શન સી 1/5 એ સંખ્યા સૌથી નાની છે. તમે બધી સંખ્યાનો ભાગાકાર કરશો તો સીનું જે છે વેલ્યુ એની કિંમત સૌથી ઓછી આવશે. નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી મોટી છે? તો ઓપ્શન એ 0.1. 3 વાગ્યાના સમયે ઘડિયાળના બે કાંટા વચ્ચે કેવો ખૂણાનું માપ ખાલી જગ્યા હોય છે? તો 90, કારણ કે 3 વાગે એટલે આપણે એલ આકારનો ખૂણો બને માટે બી. 1 લીટર બરાબર તો કે 1000 મિલી લીટર. ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલો છે? તો બી ઈશાન. નીચે દર્શાવેલ નામોની આકૃતિઓ પૈકી કઈ આકૃતિમાં રેખાખંડનો સમાવેશ જોવા મળતો નથી? તો વર્તુળમાં એક પણ રેખાખંડ હોય નહીં. ખાલી જગ્યા પૂરવા નીચે 8, 27, 64, 125, તો અહીં આવશે 6 નો ઘન 216, બરાબર. આ બધા જે છે પૂર્ણ ઘન સંખ્યા છે. જેમ વર્તુળને પરિઘ હોય છે તેમ ચોરસને તો કે પરિમિતિ હોય છે. હવે આપેલા મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવીએ તો B A C E L M, બરાબર, ABCD નો ક્રમ ગોઠવવાનો છે, બી આન્સર આવશે. એક લાઈનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 25મો, તો લાઈનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો ઓપ્શન બી 41. 1 કિલો લોખંડ અને 1 કિગ્રા રૂ બંનેમાં કોનું વજન વધુ? તો બંને સરખા થાય કારણ કે બંનેનું વજન સમાન છે 1 કિલોગ્રામ. ઝરણા કાવ્ય કરતા નીચી અને પ્રેરણા કાવ્ય કરતા નીચી, તો સૌથી ઊંચું કોણ? તો ઓપ્શન એ કાવ્ય સૌથી ઊંચી થશે. શું જુદું પડે છે? તો આપેલા ઓપ્શનમાંથી એપ્રિલ, કારણ કે બાકીના બધા જે છે જાન્યુઆરી, માર્ચ અને ઓગસ્ટ તેના 31 દિવસો હોય છે, જ્યારે એપ્રિલના 30. 1 કરોડમાં કેટલા હજાર હોય છે? તો ઓપ્શન સી 10,000 હોય છે. 20 મીટર લાંબા વાંસના 4-4 મીટરના 5 ટુકડા કરવા કેટલી વખત વહેરવા પડશે? તો ઓપ્શન બી 4 વખત વહેરવા પડશે. જેમ રોગીને દવાઓ જોઈએ તેમ દુષ્કાળની પરિસ્થિતિમાં વરસાદ જોઈએ. અક્ષરો મળીને શબ્દ બને તો શબ્દો મળીને વાક્ય બનશે. 10.24 નું વર્ગમૂળ થશે ઓપ્શન ડી 3.2. 48 વિદ્યાર્થીઓના ધોરણ 8ના એક વર્ગમાં 25% છોકરીઓ છે, તો છોકરાઓની સંખ્યા જશે ઓપ્શન એ 36. એમ પછી -3b 5c એ બી નો ગુણાકાર થશે તો કે ઓપ્શન સી -15 એ નો વર્ગ બી નો વર્ગ સી. આપેલ સંખ્યા રેખા પર બિંદુ એ કઈ સંખ્યા રેખાનું નિરૂપણ દર્શાવે છે? તો સી -1/2. હવે આપેલી સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં જો લખવા હોય તો 6.21 ગુણ્યા 10ની -7 ઘાત થશે, કારણ કે તમે જોઈ શકો છો 6 પછી તમે જોયું કેટલા મીંડા છે, તો કે 1 2 3 4 5 6 અને 7, કે આપણે 6 પછી પોઈન્ટ મૂક્યો છે એટલે 10 -7 ઘાત આન્સર થશે.
12 કારીગર એક કામ 15 દિવસમાં પૂરું કરે છે, તો આ જ કામ 18 કારીગર કેટલા દિવસમાં પૂરું કરે? તો તમારે પહેલા આ રીતે કરવાનું, બરોબર? વ્યસ્ત પ્રમાણ છે એટલે 12 ગુણ્યા 15 આવશે અને છેદમાં 18. તમે છેદ ઉડાડશો તો જવાબ આવશે ડી 10. સમય સંખ્યાનું સ્વરૂપ પી છેદમાં ક્યુ છે, તો જવાબ આવશે સી, પી અને ક્યુ બંને પૂર્ણ સંખ્યાઓ છે. એક ચલ સુરેખ સમીકરણની પદાવલીમાં ચલની મોટામાં મોટી ઘાત એક ચલ છે એટલે મોટા મોટી ઘાત 1. હવે આપેલું સમીકરણ તમે ઉકેલશો તો આપણને x ની કિંમત મળશે ઓપ્શન ડી -2. હું એવો ચતુષ્કોણ છું જેમાં સામસામેની બાજુની ફક્ત એક જ બાજુઓ પરસ્પર સમાંતર હોય છે, તો બોલો હું કોણ છું? તો ઓપ્શન બી સમલંબ ચતુષ્કોણ. 51. એક શાળામાં વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોમાં વર્ષ 2021-22 અને એક તથા વર્ષ 2021-22 દરમિયાન મેળવેલ ગુણની સરાસરી દર્શાવતી માહિતી આપેલ હોય તો કયા પ્રકારનો આલેખ બતાવશે? જવાબ આવશે સી દ્વિલંબાલેખ. હવે એક લંબચોરસનું ક્ષેત્રફળ આપેલું છે 144 સેન્ટીમીટરનો વર્ગ, તો ચોરસની બાજુનું માપ કેટલું થાય? હવે તમારે ચોરસનું ક્ષેત્રફળ શોધવું હોય તો એનું સૂત્ર શું છે? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે ક્ષેત્રફળ તમને આપેલું છે 144, તો 144 નો આપણે વર્ગમૂળ શોધીએ તો જવાબ આવશે 12, બરોબર? 12 ગુણ્યા 12 144 થાય એટલે ઓપ્શન એ. 17 નો ઘન કરતા કઈ સંખ્યા મળશે? તો સી 4913. આપેલી તમને જે છે પદાવલી એનો ગુણાકાર કરીશ તો જવાબ આવશે ઓપ્શન એ. લંબઘનની કુલ સપાટીના ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર તો કે 2 કૌંસમાં એલ ગુણ્યા બી વત્તા બી ગુણ્યા એચ વત્તા એચ ગુણ્યા એલ, આ રીતે જવાબ થશે. આપેલી સંખ્યાનો અવયવ મેળવવાનો છે તો 7x ઓછા 6 7x વત્તા 6, ઓપ્શન એ. આપેલી સંખ્યાની વ્યસ્ત સંખ્યા કઈ? તો ઓપ્શન સી -7 ના છેદમાં 15. પેલા આપેલી સંખ્યાને અશુદ્ધ અપૂર્ણાંકમાં જે મિશ્ર છે અશુદ્ધમાં ફેરવવાનું, પછી તેનો વ્યસ્ત શોધવાનો. હવે આ જે સમીકરણ છે આ સમીકરણ તમે સોલ્વ કરશો તો આપણને x ની કિંમત મળશે -3. એક વસ્તુની છાપેલી કિંમત 900 છે, તેની વેચાણ કિંમત 738 રૂપિયા હોય તો વળતરની ટકાવારી તો કે ઓપ્શન ડી 18. 3ના છેદમાં 5 કૌંસમાં -2ની કિંમત કેટલી થશે? તો ઓપ્શન સી 25ના છેદમાં 9. કૃત્રિમ ખાતર માટે કયું સાચું છે? તો કે અકાર્બનિક ક્ષાર છે તેનાથી જમીનને સેન્દ્રિય પદાર્થ પ્રાપ્ત થતા નથી, એ આપણો જવાબ થશે. કઈ સક્રિય ધાતુ પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે? સક્રિય અધાતુ છે તો અધાતુ એટલે ઓપ્શન ડી ફોસ્ફરસ, બરોબર? આપેલા ઓપ્શન જે છે એમાં સલ્ફર પણ અધાતુ છે અને ફોસ્ફરસ પણ અધાતુ છે, તો બંનેમાંથી જે છે ફોસ્ફરસ તેનો પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે. ગ્લોબલ વોર્મિંગ માટે સૌથી વધુ જવાબદાર વાયુ ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ.
મધુપ્રમેહ માટે જવાબદાર ગ્રંથિ તો બી સ્વાદુપિંડ. બાથરૂમના નળ, સાયકલના હેન્ડલ પર કઈ ધાતુનું પ્લેટિંગ એટલે કે ઢોળ કરાવવામાં આવે છે? તો ક્રોમિયમ. આંખની રચનામાં આંખનો કયો ભાગ આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કરે છે? તો કનિકિકા. The Kyoto protocol શું છે? તો બી ગ્રીન હાઉસ વાયુનું ઉત્સર્જન ઘટાડવાનો કરાર. કયું ઉદાહરણ રવિ પાકનું નથી? તો સી સોયાબીન. ડામરની ગોળી શેમાંથી બને છે? તો કોલ્ટાર. કયા પુસ્તકના બધા નાશપ્રાય પ્રાણીઓ અને વનસ્પતિઓનો રેકોર્ડ રાખવામાં આવે છે? તો ડી રેડ ડેટા બુક. કલિકા સર્જન દ્વારા નવું સજીવ ઉત્પન્ન થાય છે, આ વિધાન માટે બંધ બેસતો વિકલ્પ કયો છે? તો ઓપ્શન એ હાઇડ્રા. વિવિધ અંતસ્રાવોના ઉત્પાદનનું નિયંત્રણ કઈ ગ્રંથિ દ્વારા થાય છે? તો પિટ્યુટરી ગ્રંથિ. મનુષ્યના કાન માટે શ્રાવ્ય આવૃત્તિની પહોંચ મર્યાદા કઈ? તો કે ઓપ્શન સી જે છે એ આપણો જવાબ છે. ગુણક પ્રતિબિંબ રચવાનો સિદ્ધાંતનો ઉપયોગ કરી કયું સાધન બનાવવામાં આવે છે? તો કેલિડોસ્કોપ. સિમ્બીકુળની વનસ્પતિમાં નાઇટ્રોજન સ્થાપનમાં કોણ મદદ કરે છે? તો એ રાઇઝોબિયમ. 76. નીચેના પૈકી કયા ધાતુનો ગુણધર્મ નથી? તો ડી ઉષ્મા અને વિદ્યુતના અવાહક છે એ તેનો ગુણધર્મ નથી. અને વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયોમાં બતાવી દઈએ કે તમારી જે પરીક્ષા છે તેમનો અભ્યાસક્રમ શું છે. તો બૌદ્ધિક યોગ્યતા કસોટી MAT, એમાં તમને 40 ગુણના 40 પ્રશ્નો રહેશે, દરેકનો એક ગુણ. પછી છે બીજો વિભાગ, જેમાં શૈક્ષણિક યોગ્યતા એટલે કે એમાં તમારો જે ધોરણ 8નો અભ્યાસક્રમ છે એ રહેશે અને અભ્યાસક્રમમાં તમારે બંને સત્રનો અભ્યાસક્રમ વાંચવાનો રહેશે, એટલે પ્રથમ સત્ર અને દ્વિતીય સત્ર બંને પાઠો વાંચવાના છે. અને વિષયમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી તમારે 6 6 વિષય વાંચવાના છે. એક સંસ્કૃતનું તમને પેપરમાં પૂછાશે નહીં, બાકીના 6 6 વિષયનું પૂછાશે. તો વિડીયોમાં આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 77. કોષ કેન્દ્રમાં દોરી જેવી સમાન સંરચનાઓ કયા નામથી ઓળખાય છે? તો રંગસૂત્ર. કઈ સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય? તો ખરબચડી. પુલ અને વાહનોમાં વપરાતા લોખંડ પર શેનું આવરણ ચડાવવામાં આવે છે? તો ઝીંક. મેઘધનુષ ખાલી જગ્યા દર્શાવતી કુદરતી ઘટના છે? તો પ્રકાશનું વિભાજન. કુદરતી સંપત્તિ રાષ્ટ્રની ધરોહર ગણાય છે. નીચેના પૈકી કોને રાષ્ટ્રની ધોરી નસ ગણવામાં આવે છે? તો ખનિજો. લોકસભામાં કયા વિષયો ઉપર કાયદા ઘડવાનું કાર્ય થાય છે? તો સંઘ યાદી. તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલા રાજ્યમાં રહો છો, તો કયું રાજ્યમાં રહેતા હશો? પ્રથમ ભાષાના આધારે અલગ પડ્યું હતું આંધ્રપ્રદેશ. દાંડી કૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? તો એ, બી, સી ત્રણેય સાચા છે, માટે ઓપ્શન ડી. તમે વડોદરા, ભરૂચ જિલ્લામાં પસાર થાવ છો, તમને કપાસનો પાક જોવા મળે છે, ત્યાં તમે નીચેના પૈકી કયા પ્રકારની જમીન હશે? તો કાળી જમીન.
અમેરિકામાં રાજદૂતની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ છે? તો ગોવા. ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી શાળાઓ કોણે સ્થાપી હતી? તો એલેક્ઝાન્ડર ડફને. જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે, તો તેને શું કહેશો? તો પરિસર તંત્ર. લિગ્નાઇટ કોલસો ક્યાંથી મળે છે? તો ગુજરાત. રાજ્યસભામાં ગુજરાતને કેટલી બેઠકો ફાળવવામાં આવી છે? તો બી 11. ઉલગુલાન ચળવળનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો એ બિરસા મુંડા. ખોટી જોડ કઈ છે? તો આપેલા ઓપ્શનમાંથી જે 4 છે, લાલા લજપતરાય અને ન્યૂ ઇન્ડિયા, એ જોડ ખોટી છે, બાકીની ત્રણેય સાચી છે. સૌપ્રથમ બનેલી ઘટનાથી શરૂ કરીને ક્રમમાં ગોઠવો તો એ જવાબ આવશે, બરોબર? પેલા ચંપારણ, પછી આવશે અસહકાર, પછી દાંડીકૂચ અને છેલ્લે આવશે હિન્દ છોડો. ભારતીય બંધારણ માટે કઈ બાબત સાચી નથી? તો સી 3 અને 4. સંસ્થા તરફથી દાતાઓનું સન્માન કરાયું, આ વાક્ય નીચેના પૈકી કયા પ્રયોગનું છે? તો કર્મણી પ્રયોગ છે. પુત્રેષણા સંધિ છૂટી પાડીએ તો જવાબ આવશે પુત્ર પ્લસ એસણા. પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, જવાબ આવશે સંયુક્ત વિધાન વાક્યનો પ્રકાર. નીચેના આપેલા મૂળાક્ષરો પૈકી કયો મૂળાક્ષર સ્વર છે? તો ઈ જે છે એ સ્વર છે, બાકીના વ્યંજન. વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે આપ્યું? તો મહાત્મા ગાંધીજી. સાચી જોડણી ધરાવતો શબ્દ, તો આગંતુક, આ શબ્દ સાચો છે. કોણે કીધું ગરીબ છીએ? તો આ કાવ્ય પંક્તિ તો કે તમારી જે કવિતા છે ધૂળીએ મારા તેમાંથી છે. મૃદંગ શબ્દનો અર્થ તો કે બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક જેવું વાદ્ય. બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? તો ફૂલોને. રાધાકૃષ્ણ કયો સમાસ છે? તો સી દ્વંદ્વ સમાસ. Choose the word nearest the meaning in the underlined words. તો અહીં તમે લખ્યું છે use them in different form, તેવો અર્થ દર્શાવતો શબ્દ છે ઓપ્શન એ રિસાયકલ. આપેલા વાક્યોને ઘટનાક્રમ મુજબ ગોઠવો, તો ઘટનાક્રમ મુજબ ગોઠવશો તો જવાબ આવશે ડી. પેલા બીજું વાક્ય આવશે, પછી પેલું, પછી 5, 4 અને 3. પેલા બધા તમારી લાઈનમાં વાંચી લેવા. I hope you are coming for picnic, aren't you? તો આજે ક્વેશ્ચન ટેગ છે, તેનો આન્સર આ રીતે થશે આરન્ટ you. અહીં તમને જે ખાલી જગ્યા આપેલી છે ત્યાં આવશે when. When are you going to the zoo? તમે ક્યારે પ્રાણી સંગ્રહાલયે જશો, ક્યારે જઈ રહ્યા છો એવું. કનૈયાલાલ મુનશી રોટ, હવે એને કઈ કઈ પુસ્તકો લખ્યા છે? તો આજે છે એ, બી અને સી, એ ત્રણે ત્રણ પુસ્તકો તેને લખેલા છે, એટલે D, all of the above. Select the correct spelling. તો સાચો સ્પેલિંગ છે option A science. The sky is very cloudy, it ખાલી જગ્યા ટુડે, તો અહીંયા આપશે may rain, it may rain today. How many week, તો અહીંયા આવશે are there in a year.
Vivek goes to Ahmedabad, therefore આપણો answer he wants to visit the science city. You should not, તો હજી ખાલી જગ્યા છે ત્યાં જવાબ આવશે throw garbage on the road. સમ્રાટ શબ્દનો સ્ત્રીલિંગ પહચાનીએ, તો સમ્રાટ શબ્દ કા સ્ત્રીલિંગ આવશે સામ્રાજ્ઞી, ઓપ્શન બી. કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રી इकाई के लेखक है शंकर दयाल शर्मा। નિમ્નલિખિત શબ્દો में से સર્વનામ પહચાનીએ, તો વે. નામને બદલે જે વપરાય તેને સર્વનામ કહેવાય. બક્ષિસ તેનો સમાનાર્થી શબ્દ કોણ સા નહીં હે? તો જવાબ આવશે બી, મદદ શબ્દ સમાનાર્થી નથી. શાન શબ્દ કા સમાનાર્થી શબ્દ ક્યા હે? તો ડી, ગૌરવ. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સૌથી ઓછા પ્રશ્ન જે છે એ આપણે હિન્દી વિષયમાંથી પૂછેલા છે, માત્ર 5 જ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જ્ઞાન સાધનાના ગયા વર્ષના ઓરિજિનલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. જ્ઞાન સાધનાના અન્ય વિડીયો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.